ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાત, પરંતુ ભણવા માટે શાળાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું નહીં હોય તો કેવી રીતે ભણશે ગુજરાત? જી હા, મહેસાણાના ગોઝારિયાની કન્યા અને કુમાર શાળાનું કમ્પાઉન્ડ જોતા શાળા મોટી લાગશે અને શાળામાં ઓરડા પણ વધુ દેખાશે, પરંતુ વધુ ઓરડા દેખાતા બિન ઉપયોગી છે, કારણ કે વર્ષો જૂના આ ઓરડા જર્જરિત થઈ જતા ડેમેજ થઈ ગયા છે. કન્યા શાળામાં 333 વિદ્યાર્થીની અભ્યાસ કરે છે. કન્યા શાળામાં કુલ 14 રૂમ છે, જેમાંથી 8 રૂમ તો ડેમેજ જાહેર કર્યા છે. બાકીના વધેલા 6 રૂમમાં 333 વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાની ફરજ પડી છે, જેના માટે શાળા બે પાળીમાં ચલાવાઈ રહી છે. સવારે ધોરણ 1થી 5 અને બપોરે ધોરણ 6થી 8ની વિદ્યાર્થીનીઓને અભ્યાસ કરાવાય છે. તો જ્યારે કુમાર શાળામાં પણ 16 ઓરડા પૈકી 11 ઓરડાને ડેમેજ જાહેર કરાયા છે. બાકીના વધેલા 5 ઓરડામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવાય છે. કુમાર શાળામાં 195 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વાલીઓ પોતાના બાળકોની આ જર્જરિત શાળાના ઓરડાઓ મુદ્દે રજૂઆતો કરીને થાક્યા, પણ નવા ઓરડા મંજૂર થયા નથી. સમગ્ર મામલે પ્રિન્સિપાલે જણાવ્યું કે નવા ઓરડાની માગણી કરી છે, જે મંજૂર થાય ત્યારે જૂના ઓરડા ઉતારી નવા ઓરડા બનશે. ત્યાં સુધી બે પાળીમાં અભ્યાસ કરાવી રહ્યા છીએ.
મારી Gozariya કુમાર પ્રાથમિક શાળા છે અને મહેસાણા તાલુકામાં આવેલી છે. મારે ત્યાં 16 વર્ગખંડો છે, એમાંથી 11 નો યુઝ છે અને 5 યુઝ કરીએ છીએ અમે.
હમ.
અને મારા ત્યાં બે પાળીમાં શાળા ચાલે છે. સવારની પાળીની અંદર 1થી 5 ધોરણ ચાલે છે અને બપોરની પાળીમાં બાલવાટિકા અને 6થી 8 ધોરણ ચાલે છે.
કેટલા વર્ષથી ડેમેજ છે રૂમો?
2021થી ડેમેજ સર્ટી અમને મળેલું છે.
અને આ નવા વર્ગખંડો માટે શું?
નવા વર્ગખંડો માટે ડીપીઓ સાહેબ જોડે વાતચીત ચાલે છે અને જે રાજ્ય સરકાર તરફથી જે પ્રમાણે કાર્યવાહી થશે એ પ્રમાણે નવા વર્ગખંડો બનાવવામાં આવશે.
અત્યારે Gozariya પ્રાથમિક કન્યા શાળામાં કુલ 14 વર્ગખંડો છે. જે 14 વર્ગખંડ પૈકીના 8 વર્ગખંડો નો નો યુઝ સર્ટિફિકેટ આપણને મળેલ છે અને બાકીના 6 વર્ગખંડોમાં અત્યારે બે પાળીમાં શાળા ચાલે છે. સવાર પાળીમાં બાલવાટિકા અને ધોરણ 1થી 5 અને બપોર પાળીમાં ધોરણ 6થી 8 ચાલે છે. 8 રૂમનો જે આપણને ડેમેજ સર્ટી મળેલ છે, નો યુઝ સર્ટિફિકેટ, એ અંગે આપણને ડીપીઓ સાહેબશ્રી તરફથી માહિતી મળે છે કે આ અંગે એમને રાજ્ય કક્ષાએ જાણ કરેલ છે અને જ્યારે રાજ્ય સરકાર દ્વારા આ રૂમો મંજૂર કરવામાં આવશે ત્યારે આનું બાંધકામની કામગીરી શરૂ થશે.
Gozariya કુમાર શાળા છે, એની અંદર હાલ 8 શિક્ષકો કામ કરી રહ્યા છે અને 219 વિદ્યાર્થીઓ છે. 5 રૂમો હયાત છે, એટલે 3 રૂમોની આપણે સરકારશ્રીમાં માગણી કરેલી છે. એવી જ રીતે કન્યા શાળામાં 346 વિદ્યાર્થીઓ છે અને 11 શિક્ષકો છે. 6 રૂમો હયાત છે અને 5 રૂમોની આપણે માગણી કરેલી છે અને જેવા મંજૂર થશે એવી આપણે તરત જ એને બનાવવાની કામગીરી શરૂ કરાવશું. અત્યારે શાળા બે પાળીમાં ચાલે છે, બરાબર ને, 1થી 5 અને 6થી 8 એવી રીતે. અને આપણે લગભગ 6 મહિના પહેલાં આ રૂમોની માગણી કરી દીધેલી છે. નજીકના ભવિષ્યની અંદર સરકાર મંજૂરી આપી દેશે એટલે આપણે ત્વરિત જ એનું કામ શરૂ કરાવીશું.